સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજી પટેલે બનાસકાંઠાના રૂપપુરા ગામ ખાતે કર્યું શ્રમદાન. પાલનપુર તાલુકાના રૂપપુરા ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે યોજાયો સ્વચ્છોત્સવ કાર્યક્રમ. Bureau report, Ramjibhai Raygor.
અને આ રીતે જો આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહેશું તો નરેન્દ્રભાઈનું સ્વપ્ન સ્વચ્છ ભારતનું છે, એ સ્વપ્ન સ્વચ્છ ભારત, સ્વચ્છ રાજ્ય અને સ્વચ્છ ગામ, આ સંકલ્પ થશે. પણ એનો પાયો આપણું ગામ છે. જો આપણે આપણા ગામથી જ આ બાબતની શરૂઆત કરી આપણા ગામને સ્વચ્છ રાખશું તો આ કાર્યક્રમ સફળ થશે. અને આ કાર્યક્રમ કોઈ બીજા કોઈ માટે નથી, આપણા બધાય માટે છે. જો આપણું ગામ સ્વચ્છ થશે તો આપણું આરોગ્ય પણ સારું રહેશે, ગામની શોભા વધશે અને આપણે આ સ્વચ્છતાના કાર્યક્રમમાં પૂરો સાથ અને સહકાર આપ્યો ગણાશે. મારી ગામવાળાઓને, સૌ ભાઈ બહેનોને, વડીલોને નમ્ર વિનંતી છે કે આપણે આ રૂપપુરા ગામને સ્વચ્છ ગામ બનાવીએ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ ભારત થકી વિકસિત ભારત 2047નું સ્વપ્ન પૂરું કરવામાં નિમિત્ત બનીએ, એ જ સૌ પાસે હું અપેક્ષા રાખું છું.